વાગે, ચેહર ભવાની તારા ડાક ડમર વાગે. એ ચેહરમાં તારા ડમર ડાક વાગે. ભુવા ધૂણે રે માતા ભવાની ધૂણે, વાઘેલાની ખબર ભાઈ તારા ભુવાને ધૂણે માં.
એ એ એ સભાવાળું મહેમાનો, ભૂ પાવળિયું ગવૈયું, મારી એક આવતી વેળાના ચેહરના જાજા રમ રમ છે ભાઈ.
મારી
રામ રામ મારે રામ.
સભાવાળું મહેમાનો, હું કદાચ મલોણાના ગોદરે મેં વરજન લાલાની ભક્તિની માળા બે ઘડી રોમ લઈને વળીશું. સભાવાળું મહેમાનો, ભૂ પાવળિયું, રણીબો રબારીઓ, ભૂ
બોલો.
આમાં
પાવળિયું, હરીભાઈ મજા કહું છું. મેં એક લાલાની ભક્તિની માતા બે ઘડી રોમ લઈને આ ચંદણી આ દીવે માજીસાના દીવે બે ઘડી રોમ લઈને વળીશું. ભગવાન લઈને વળીશું.
હા, મજા છે, મજા છે મારે.
સભાવાળું મહેમાનો, નરેશભાઈ મજા કહું છું, ગવૈયો મજા કહું છું, ભૂવો પાવળિયો મજા કહું છું.
આમાં
મારા ચહેરના ભગવાન હવને મજા બોલતા હશે. ગોપાલભાઈ સભાવાળું મહેમાનો, મેં કદાચ લાલાની ભક્તિની મેં ખોબલે રબારેની બાળા બે ઘડી વેળા લઈને ઈશુ. સભાવાળું મહેમાનો, નરેશભાઈ, રોણીબો, હરિભાઈ,
આમાં
ભાઈ.
ભૂવો પાવળિયો, આજ તો આ દેવનું જગન આદર્યો છે, આ દેવનું આજ તો જાગરણ કરી છે.
કોઈ ભૂલ થતી હોય તો કહેજે ભાઈ.
મારા ચહેરના ભગવાન, આ માજીસાના ભગવાન આજ હવા ઉપયોગ વાપર્યો છે, એનું હવાયું કરીને આ માજીસા હાલવી આવશે એવું મારા ચહેરના આશીષ છે ભાઈ.
અમારી
સભાવાળો મહેમાન નરેશભાઈ, આજ તો જાજુ કહેવા આવી નહીં, પણ જો મજા કહું છું.
અમારી આમાં અમારી
મારા ચહેરના ભગવાન હરિભાઈ મજા કહું છું.
બોલ ભાઈ.
આજ તો આ માજીસા અને તમારી ચહેર મને કેવું હુંજવાડતું છે, હું ચહેર આજ કેવું કેવું.
આપણે એની જ છે ને તો.
પણ જો નરેશભાઈ,
આમાં
એક સમૂહ હતો અને મારા ચહેરના ભગવાન એક વેણ બનાવવું છે.
અમારી
હરિભાઈ, કેવું બનશે?
હા હા સારું જ બનાવવું છે.
હે
આ પડે તને.
હે પણ જો ભુવાજી, તમારા હાથમાં મારો ભગવાનના ચહેર વેણ બનાવતું સ્વભાવવાળું મહેમાનો,
વધાવો થઈ ગયો.
હરીભાઈ, હાથ તો નહીં બનતા. શું કહું નરેશભાઈ, આજ તો વખાનો કોઈ પાર રહ્યો નહીં.
આમાં નહીં મારી.
હું વેળાએ ચેહર બોલતી છું ભાઈ.
ખરું મારી.
પણ જો હરીભાઈ, નરેશભાઈ,
હમ
આમાં.
જો તમારો વખો માજીસા મટાડશે, તમારું એક વખત સિતારો લાવ્યો તો એવો માજીસા લાવશે અને ચેહર લાવશે.
આમાં. આમાં.
પણ જો એક દાડો ચેહરના મઢે જઈને નમી પડજો, જાજુ કોઈ કહેતી નહીં.
આમાં. અમારી.
એ મારી ઈ કોક થયું હ, જે થયું
ચેહરના મઢે જઈને નમી પડજો અને જો તમારો
અમારી.
શેહર ને મને માં શેહર માનતી નહીં.
વખો મટી જાય, હું વેળાએ માતા બોલતી છું. સભાવાળું મહેમાનો,
આ ઈ ઈ આ બે ના વચ્ચે કોક થયું હે ફોલ્ટ.
અમારી.
આ શેહર ને તો હું હાથા જોડી કે થાકી હું તો માનતી નહીં.
હા,
એ સભાવાળું મહેમાનો, ભૂવો પાવડિયું, એ મારા ભગવાન, આ વેણ બનતું હોય આ ભુવાજીના હાથમાં તો જો કદાચ આ વખવાનું આ દુઃખ કહેતી ના જોત, હું વેળાએ ચેહર મટી જુ ભાઈ.
વાત એટલે જ છે મારી માં.
સભાવાળું મહેમાનો, રબાર્યું,
ખમા ખમા માં. આમ મારતી
જો છે ભાઈ,
સભાવાળો સો બન્યા.
સો ટકા
સભાવાળો, મારા ચેહરના ભગવાન, આ વધાવો બનતો હોય કે એ આટલેથી આ દુઃખ આવ્યું અને તમારી કદાચ ચડતી વેળા હતી નાચતો વખો વેટાઈ ગયો, હું વેળાએ કદાચ લાલાની ભક્તિની માળા બોલતી છું ભાઈ. સભાવાળો મહેમાનો,
વધાવો ના થયો,
સભાવાળો કેટલા બાર બન્યા, કેટલા બન્યા?
બાર નહીં બન્યા દાખલા.
તો તો નરેશભાઈ, આજ તો કહેવા જ આવ્યું તો ખોટું લાગશે.
અમારી. આમાં.
શું કહું છું?
માં શેહોર ને મનાવણી, હું શેહોર ને હાથા જોડી કે થાકી માં.
પણ ચેહર આ રીએ ચેહર ના કે ચેહર આ મૂળ તો રિહોણી તો કોઈ હે, પણ ચેહર ના માથા નો કરે.
શેહર ને બોલ જોયા હોય, શેહર ને બોલાવે હે માં,
સભાવાળું મહેમાનો,
પતંગની દોરી કના હાથમાં હે.
શેહર ને મનાવે. શેહર જે ગુનાળાનું કે એ હું કરવા તૈયાર હો.
નરેશભાઈ, આજ તો જાજુ કહો ની મારા
આમાં.
આ તો વાત સાચી કરી હે, મારી વાત ઈ જ પડી હે જો.
ભગવાન. ભાઈ, આ તમારા બોલમાંથી થયું છે,
અમારી.
હા, બોલ મળી થયું.
જાજુ કોઈ થયું નહીં.
આમાં.
અને મારો ભગવાન એમ કે છે કે ચેહરની કોઈ વાત રહી નહીં ને એટલે આ વખો વેટોનો છે.
અમારી.
હું વેળાએ ચેહર બોલતી છું. સભાવાળું મહેમાનો,
અમારી.
નરેશ ને તો કોઈ ખબર નહીં, આ કર્યું એ રોણી કર્યું છે, જે કર્યું
ઈયોને ખબર હે ભાઈ, એટલે ઈયોને ખબર એમ.
ના એને ગોડી ગોડપણમાં કર્યું. હા, એને બાપડે આમ જોણી નહીં કર્યું, પણ ગોડપણમાં કર્યું.
સભાવાળું મહેમાનો,
અમારી.
કદાચ ચેહરને કોક વાત આટલે અટકણી છે, ચેહર કદાચ આટલે ઓઠું લીધું છે, ચેહર આટલે તમારા ઉપર કદાચ રીસે બળી છે ને એ દાડાનો વખો વખો ચાલુ થઈ ગયો છે, એ દાડાનો વખો મટ્યો નહીં એવું વેળાએ માતા બોલતી છું ભાઈ.
નથી. અમારી.
સભાવાળું મહેમાન, પણ જો ચેહરને જઈને રમી પર જો થોડે લઈ લેવા મારી ચેહરના આશીષ.
ખરું માં.
સભાવાળું મહેમાન,
એક વધાવો આલજે મારી. આ ભટિયાણી તો કદી મનાતી હોય તો વાતમાં
ભટિયાણી માં શેહોર ને મનાવને હવે.
અરે ભટીઓની મના હતો તો ચેહર તો મનાઈ જાય, પણ આ સોનું રાખે એટલે
આ મનાવી જોવે ને.
સભાવાળો મહેમાનો
આપણે તૂટી મરો તો એ જો ભટિયાણી ના મનાય તો ચેહર કહેવા જ નથી ને,
એ હઠવાળી છે માતા.
નહીં.
કહેવા જ નથી. આ તો એકબીજાનો બોલ હોય એકબીજા પાસે.
નરેશભાઈ,
માં એને
મારે
ભુવાજી,
રસ્તો કાઢતી જજો.
આ મારે આજે કોક કહેતી આ વાત અમારા બધાને મનમાંથી, ભલે એ વાત ઓમની ઓમ, પણ વાત એ નહીં આ ભટિયાણી કાળ કરે છે, રખવાડો તો એને કરવાનું હોય. તમ બે ભાઈ આ દીવા ભરે છે, રખવાડો તો એને કરવાનું હોય.
રખવાડો તો એને કર્યું હતું કે એ ના નવત
એ સભાવાળો મહેમાનો, ભુવાજી, મને જો કદાચ લાલાની ભક્તિની માળા જો તમારી ચેહર રજા આપતી હોય,
હમ
એ નવત તો એ દાડો.
શું કહું છું, તો કદાચ આ કીધા વગર રહું નહીં. તો જો કદાચ આ વેણ બનતું હોય, મારો ઈશ્વરને તમ શું કહું છું, આજ મને કહેવાની રજા આપતી નહીં.
તોય વધાવો થઈ જાય. હે
મારું કાતેલું કોદાળો ખોટું પડે નહીં આજ કદાચ. પણ જો કે નરેશભાઈ વગદા જાજો અને વગદા જઈને ચેહરને પૂછજો, જો કદાચ તમારું કાતેલું ગાંઠી છે, મારો ભગવાન એમ કહે છે.
આમાં અમારી
આજ આ ચેહર કોઈ કહેવા દે.
એ વાત કરશે માતા.
શું કહું છું સભાવાળો મહેમાનો,
એ તો માતાએ એ જ કીધું તો હતું કે ભાઈ વગદા આવજો ને હું તમને કહી આલું.
નરેશભાઈ, કોઈ જાજુ નહીં, પણ આ તમારું આ ઘેર રહેવા આયા.
અમારી આમાં હા
શું કહું છું ભુવાજી, ઓય રહેવા આયા, ઓય આ દેવનું કર્યું, એ દાડાથી વખો વખો ને વખો હું વેળાએ માતા ભારતી.
હા બરોબર.
ખરી વાત છે માતા, પણ હવે આ માણસે તો ભૂલ કરી પડી ને.
ભુવાજી, એ દાડાથી આ દેવનો વખો વખો ને વખો. એના પેલા આ દેવે ચેહરે હાજર કર્યો તો એ દાડે વખો તો તમે વગદા જ્યાં છો ને ચેહરે તમારી ચડતી વેળા લાવી હતી.
ખરું માં.
મારા ચેહરના ભગવાન
આ તો બોલતો આયો છે હો, બોલ્યું છે.
એ દાડાથી આ દેવનો વખો ચાલુ થઈ ગયો અને એ દાડાનો વખો તમારા ઘેર ઉઠતો ઉઠતો થવા મળ્યું. મારા ચેહરના ભગવાન બોલતા છે.
હવે એના માટે માં શું કરવાનું હવે?
હા એ તો પછી કરશો.
હવે તો હવે ભૂલન હો.
પણ ભાઈ જો વગદા જઈ પેલા ચેહરને મનાવજો, ચેહર અરજી કરશે, તમારી ભટીઓની રાજી થઈ જાય. મારી ચેહરનું કહેવું છે સભાવાળું મહેમાનો, વગદાના મહેમાનો,
ફીસ ફીસ બધા વાયર ગોઠવેલા હોય.
કરંટ આવે.
સભાવાળો એક દાડો આ દેરું રિહાયેલું હતું, ચેહરે મનાયું હતું, તો તમે ચેહરના કીધે ઉભા રહ્યા હોત તો આ દેરું તમારું કદાચ તમારી ચડતી વેળા લાવત.
અમારી આમાં
હું વેળાએ માતા કહેતી છું સભાવાળું મહેમાનો.
પણ એવું તો માં મેં તો કોઈ કરી નથી. શું કરી? પૂજા કરી એટલી મારી ગલતી.
પૂજા કરી નહીં, આ બધા જે તે લઈને નારિયેળ મેલ્યો, કોઈને કોઈ મેલ્યું, કોઈને કોઈ મેલ્યું.
નારિયેળ તો શેહોરનું છે આપણે.
હા, પણ એ તો બોલતા કપાઈ જાય ને, ભલે ના મારો ગોમો જ આવે, પણ ના કર ના કરવાનું હોય એમ. બાપડો ઓબાનું ના ચલાવતી ઓબો કે હરીભાઈ તમે મેલો તો જ મારો ભૂકો રાખ્યો, ને મેં નહીં રાખો. હું મોકલું તો ઓબો આવે ને ઓબો ના આવે.
નારિયેળ તો હમણાં મેલી અમારી માં.
મજા જતી કે આ તમને ખબર ના પડે દેવની. દેવની છે ને જ્યાંથી ગોળી છૂટી હોય ને એ જ પૂછવું પડે.
પણ જો સભાવાળો મજા થઈ જાય હરીભાઈ.
પણ આટલી મારી આ ભટિયાણી માતા હતી, હેંગળા જેવી માતા હતી, આ ચોવીસ કલાક એનો રખવાડો ચેહર કરતી હતી, એને ચેહર બેહારવાની ચો આવતી હતી?
શિહોરને બેહારેલી બેહારેલી છે હાલ તો વખો હતો એટલે આપે
અરે બેહારેલી છે, બેહારા એટલે વખો હોય તો અગરબત્તી કરાય.
વખો હતો એટલે એમ તો ના ઉપવાસ તો હું ઠેઠથી કરતી, આજ નહીં જો કરતી.
વખો તો અગરબત્તી કરી દીવો થાય, બીજું શું કરે?
મેં એ તમને મેં પૂછ્યું હતું, તમે કહેતા કે હું ઓબો કાકાને બોલાવું પછી વાત.
ના ના બેહાય તો બકા કે બેહારી
ઓબો કાકા બોલાવો પછી દીવાનું આપે જે હશે એ સોખવટ કરશો એમ તમે કીધું હતું મને.
દીવા તો બકા અમે આ ગુલામબીન પૂછ, જેટલા દીવા હોય એટલા અમારે મંદિર લાઈન મેલાવો પડે.
હવે છેડે પોકી હેઠ હા.
અમે તો દીવા બોન જેટલા હોય ને એટલા અમારા મંદિર લાઈન મેલા, પણ બને તો સુધી અમે અને અમે તો દીવો કીએ જ ને કોઈને કે દીવો કરજે.
પણ તમે કીધું કે સોખવટ કરશો.
હા, તમે ભટિયાણી માનો કરો, હેંગળાજ માનો કરો, એ દીવા બતાવીએ.
એ સભાવાળો મહેમાનો ભુવાજી, આજ મારું ચેહરનું ઘેર તો રહેવરાણું નહીં.
અમારે
પણ જો નરેશભાઈ, એક સમય આ ચેહરે બાધા આલી હતી ભુવાજી, હે પણ નરેશભાઈ આ ચેહરની બાધામાં રોણીબુન એ દાદા તમને કદાચ આ દેવનું ધૂણવું ના દેવનું કરવું સારું લાગતું હતું.
હા, બાધા હતી.
દાદા મેં ચેહરે ચોખ્ખી મૂર્તિઓ લાવવાની ના પાડી હતી, તમે મારી વાટે રહ્યો નતા ને દાદા મારો ચેહરનો તમારો વખો. આ હું કદાચ લાલાની ભક્તિની માળા બોલતી છું, જો કદાચ ઓનો રસ્તો કરજો, ચેહરને જઈને નમી પડજો તો તમારા ઘરનું દુઃખ ચેહર લઈને ઊભું રહે. હું વેળાએ માતા બોલતી છું સભાવાળો મહેમાનો.
એ તો વાત સાચી. આપણે ગોપાલજી તો ના
અને આ તમારા ચેહરે એ દાદાની આ ચેહર તમારી ઓટીએ ચડી જી અને એ દાદાના તમારા ઘરમાં વખો આવ્યો સભાવાળો મહેમાનો. અને આ ચેહર એ દાડાની કદાચ ચેહર કે મને પૂજવી પડશે, રોમ કરવું પડશે, આ ચેહર એ દાડાની તમને ચકડોળે ચડાવે છે અને ભુવાને ચકડોળે ચડાવે છે, કોઈ વાતમાં હખું આવતું નહીં. અને એ દાડાના ભુવાજી તમારાથી તમે વાતમાં રહ્યા નહીં ના ભુવાજીને દાદા રીહ ચડી, હું વેળાએ ચેહર બોલતી છું સભાવાળો મહેમાનો.
હા છે ભુવાન નહીં ચડી.
હરીભાઈએ ના પાડી કે નહીં.
આપણે ના હતી કોઈ કે મૂર્તિ લવરાઈ ને ઘરમાં.
એ લાલાની ચેહર તમારાથી રિહાયેલી,
હવે મનાવવી તો પડશે ને માતા.
એનો રસ્તો કરજો ને વગદા જાજે. જો ચેહર કે કરજો સભાવાળો, જો તમારું હતું એનથી તરતી વેળા લાવશે મારા ચેહરના ભગવાન પૂરતા છે સભાવાળો મહેમાનો.
તો ભૂત હોય ને આપડે ઘર પછી કરી એવું ચાલે મારે.
જો નરેશભાઈ, આજથી આ તમારું વેળા બદલાઈ જાય, પણ ચેહરને જઈને વળી નમી પડજો.
બોલો મારે.
જો સભાવાળો મહેમાનો કદાચ પાંચસો આવશે, પાંચસો જગ્યાએ પાંચ ધૂણતા હશે, પચાસ ધૂણતા હશે, બધા હારા જ હશે, પણ જો એક જાલી રાખજો, એના આ વખતે જાલી રાખજો, તમારી કુદાડો પડતી વેળા આવે નહીં.
ના બાપડો કોઈ દાડી ચૂચ્યો તો નહીં માતા, અને અમે કોઈ એવો ભાવે ખરાબ નહીં રાખે, પણ હવે આ આ ડાયપણ ઓઠા ઓઠા કર્યો હોય બરો, એટલે એ તો માતા તો બળી રહી હોય.
અઠવાડિયે કર્યો હોય તો
અરે ભાઈ મજા કહું છું, સભાવાળો ભૂવો પાવળિયો. અરે ભાઈ
બોલ બોલ.
આજ તો વક્તાથી કદાચ ઊનું મેલીન મલોણાના ગોદરે આયા હશે. શું કહું છું સભાવાળો મહેમાન?
ઓ મારી હુનું મેલ્યું હોય એ વાત કર. હુનું મેલીને આયા ન તો આબા જેવું તોય આયા હું,
પણ જો ચેહરે ભવો ભવ હાચવ્યા છે, ચેહર હાચવશે, એ મારી લાલાની ભક્તિની માળાના આશીષ છે. અને હરીભાઈ કદાચ કોક નવું એક કોમ આદરવું છે, ચેવું આદરવું છે મને ચેહરને ખબર નહીં.
એટલે તારે જ કરવાનું નહીં કોઈ.
શું કહું છું? પણ જો કદાચ હું ચેહર ભેળી લઈને તમારું આદરેલું પાર કરી ના લે, મારી ચેહરની આશીષ છે. સભાવાળું મહેમાનો મજા કહું છું.
માતા તારી બધી વાતો સોની નથી. કરવાનું છે તારે, આદરવાનું છે અમારે, કરવાનું છે તારે. ઓ નરસિંહ જુઓ, માતા બોલે, ચેહર બોલે, સોની ના રહે દુનિયા.
અરે ભાઈ જો કદાચ આદરજો, તમારા તિજોરીએ ખોટ નહીં પડવા દો. હું લાલાની ભક્તિની માળા બોલતી છું, મારો ભગવાન કોદારો ખોટ પડવા નહીં દો. મારા આશીષ સભાવાળો મહેમાનો ભૂવો પાવળિયો.
હમણાં મારો બધું ઠીક નહીં રહેતો માતા, બાર મહિનાથી. હવે તો સેવા કરવાનું ઓછું કરી નાખ્યું.
સભાવાળો મહેમાન,
હમણાં મારા બધું ઠીક રહેતું નહીં માતા, ઓપરેશન કરાવવું કે ના કરાવવું કે
સભાવાળો મહેમાન, ભૂવો પાવળિયો, મારો ઈશ્વર આ વેણ બને.
આ મારે કોક તો પૂછે, પણ મારે પૂછવાનો કોઈ વારો ના આવે ચેહરને.
વેણ છે.
વેણ છે પણ સારું હોય. આ માતા તારે ટેવ પડી ગઈ કે?
સો બન્યા કેટલા બન્યા?
હા, પણ છોડ દે, ટેવ પડી ગઈ ને, મસ્ત રાખે.
શું કહો હરીભાઈ?
હરીભાઈ, આ તો
આમાં તો કેટલી માતાઓ છે ખબર, કેટલી ધોતી છે, કેટલી કોણા આવતી છે, શું ખબર.
આ સોનું રાશન મજા છે.
મજા આયા.
હરીભાઈ, ચેહર તો પૂછતા હશો, મારો ભગવાન એમ કે છે, હે પણ મારો ઈશ્વર વીર ચો ભારતી છે.
વીરે છે, વીરે છે.
હે જો હરીભાઈ, મજા કહું છું, તમારો વીર મજા કરાવશે. પણ જો આ ચેહરને તમારો ધારે કોમ કરતી છે તો ચેહરને એટલું પૂછશું અને વીરનું કોમ થોડા ઘણું થોડા ઘણું ચો મંદિર પડો.
વીરનો તો બાકી છે ઘણા વર્ષથી, પણ એ રજા જ નહીં હાલતો ને.
તો હરીભાઈ, જો તમારો વખો આ વીર લઈને ઉભો રહે એવી મારી ચેહરની આશીષ છે. અને વીરને માતા
તારી વાત સાચી છે.
હું જાજુ તો કોઈ આજ કહેતી
વીરના તો શિખર કઈ પડી ગયો ઘણા.
નહીં.
ના ના, રસ્તો કમ્પ્લીટ હે, રજા જ નહીં કરે.
રજા
રસ્તો રજા
જો એનો સમૂહ આવશે, એનું ચોઘડિયું આવશે.
ચોઘડી આવશે. આ તો પાંડવોના વખતનો.
કોઈ વીર આજકાલનો હે?
ના ના, માં પૌહેડ પાંડવોના વખતનો.
હરીભાઈ, આ વીરમાં ચમ રજા નહીં આવતી ને અમે શું કારણ હશે? એમ રમ હે નહીં. એનો મારો ભગવાન તમારી ચેહર જે દાડે તોનથી આવશે એ દાડે કહેતી જાય, મારો ગળાના ભગવાન બોલતા શીશ
તાણે શું હોય છે?
મારો ભગવાન. હરીભાઈ, આજ તો મારો ઈશ્વર સો આયા સોનું રાખ.
કે વાત ઉપાડી નથી કે મને ચમ નહીં મળતી હોય છે.
આજ તો મારો ભગવાન હરીભાઈ સો આયા તા, પહેલથી કીધું તું કે સોનું રાશા મજા છે.
સારું રાજે હા, સોનું રાખો તાણ.
કે કાલ હવાર આજ તો દસ ભાઈઓનું કુટુંબ હોય, પાંચ ભાઈઓનું કુટુંબ હોય, મારા માતાને ખબર નહીં. શું કહું હરીભાઈ, આ સોનું રાશા મજા છે. રબારી ગોપાલભાઈ મજા કહું છું, ગવૈયો મજા કહું છું, તમારી ગાયકી એ મજા મારો ભગવાન કરાવશે. જો તમારું કદાચ આજના ઉજાગરનો બદલો આ માજીસા છે, તમારી ગાયકી એ કોઈ દાડો ખોટ નહીં પડે. મારી ચહેરની આશી છે ભાઈ. સભાવાળો મહેમાનો, રબારીઓ જમનાબુન મજા કહું છું, ભૂવો પાવડીઓ મજા કહું છું, મહેમાનો મજા કહું છું. મારે એક વાતથી વેળાના ચહેરના જાજા રોમ રોમ છે ભાઈ. અમને.
દર્શન કરવા તો બેઠો તો માળી, તું અમદાવાદથી હેડ્યો તારનો.